પેલો દાખલો ખાંડનો ભાવ રૂપિયા વીસ પ્રતિ કિલોગ્રામ થી વધીને રૂપિયા ત્રેવીસ પ્રતિ કિલોગ્રામ થાય છે તો તેના ભાવમાં કેટલા ટકાનો વધારો થયો એ આપણે શોધવાનું છે જોઈએ પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો

ચાલ પછી એક જિલ્લાની વસ્તી વીસ લાખ છે એક વર્ષમાં વીસ લાખ અને એક પોઈન્ટ એક છે એને આપણે દર્શન ચિહ્ન દૂર કરી દેવેલી અગિયાર છેદમાં દસ અગિયારના છેદમાં દસ અને છેદમાં સો તો આવી રીતે એક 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 અગિયાર દુ બાવીસ એટલે કેટલા આવશે તો કે બાવીસ હજાર ચાલો હવે વીસ લાખ વસ્તી છે વીસ લાખ વસ્તીમાં આપણે બાવીસ હજાર એડ કરીએ કારણ કે એક પોઈન્ટ એક છે એ વધી હતી તો વીસ લાખ બાવીસ હજાર છે ઓપ્શનમાં તો કે હા ઓપ્શન નંબર સી વીસ લાખ બાવીસ હજાર ચાલો એના પછી ત્રીજો દાખલો ત્રણસો વીસ ના અડસઠ ટકાનું માન શું છે ચાલો ત્રણસો અડસઠ ટકા ઝીરો અને ઝીરો ગુણ્યા અડસઠ બત્રીસ ગુણ્યા અડસઠ કરો તો એકવીસો ને છોતેર મળે તમને એકવીસો ને છોતેર ના છેદમાં દસ ચાલો એક આંકડા પછી પોઈન્ટ એટલે કે બસો ને સત્તર પોઈન્ટ છ છે ઓપ્શન માં તો હા ઓપ્શન નંબર બી પણ છ ચાલો એના પછી ચોથો દાખલો એસી થી દસ ટકા વધુ મોટી સંખ્યા કઈ છે તો કે એસી ગુણ્યા દસ ના છે તેમાં સો ચાલો ઝીરો ઝીરો જાય ઝીરો ઝીરો જાય કેટલા આવે તો કે આઠ હવે આઠ આપેલા છે આપણો સાચો જવાબ છે નહીં એસી પ્લસ આઠ કેટલા થાય તો કે અઠ્યાસી સી ઓપ્શન ચાલો એક પાંચમો દાખલો એક પાર્કિંગ માટેની જગ્યામાં ઊભેલી દરેક આઠ મોટરમાંથી એક વાદળી રંગની છે આ સમૂહમાં કેટલા ટકા મોટર વાદળી રંગની છે કુલ કેટલી મોટર છે તો કે આઠ આઠ હંમેશા છેદમાં આવશે અને કેટલા વાદળી રંગની તો એક વાદળી રંગની આઠ સો ભાગ્યા આઠ તમારે કરવાના છે તો તમને જો દાખલા ખૂબ જ તમે ગણેલા હોય પ્રેક્ટિસ કરી લો તો બાર પોઈન્ટ પાંચ જવાબ આવશે અને છેદ ઉડાડવાના બે દુ અને પચાસ સોરી બે ચોક આઠ અને પચાસ પચીસ અને બે પચીસ ના અડધા તો સાડા બાર ઓપ્શન નંબર ડી ચાલો નીચેનામાં નીચેનામાં અપૂર્ણાંકને સરળ કરી પરિણામને ટકામાં દર્શાવો ચાલો દર્શાવીએ ઝીરો પોઈન્ટ ચોત્રીસ ઝીરો પોઈન્ટ ચોત્રીસ અડસઠ તો હવે એને આપણે ચિહ્નો દૂર કરવી તો ચોત્રીસ અડસઠ આપણે એમને લખીએ ગુણ્યા ચાર ચાલો છેદમાં એક હજાર બે ત્રણ ચાર ચાર આવશે જીરો ગુણ્યા ટકા ચાલો એક બે એક બે જાય હવે સત્તર दू ચોત્રીસ સત્તર બસો ચાર ગુણ્યા ચાર ઓપ્શન નંબર સી આઠ પોઈન્ટ સોળ ચાલો એના પછી ચાલો સાતમો કોઈ એક મીઠાઈના ના ચાલીસ ચાલીસ ટકા ખાંડ મીઠાઈમાં ચાલીસ ટકા ખાંડ છે

ચાલો ચારસો એસી ગુણિયા તમારે કેટલા કરવાના છે તો કે ચાર કેટલા થાય તો ઓગણીસો ઓગણીસો ને વીસ એટલે કે એક કિલો અને બાણું એક પોઈન્ટ બાણું કિગ્રા થાય તો છે ઓપ્શનમાં તો કે હા ઓપ્શન નંબર એક પોઈન્ટ બાણું સી એક પોઈન્ટ બાણું કીગરા ચાલો આઠસો ના છ ટકા બરાબર કેટલા થાય આઠસો ના છ ટકા દાખલો પૂરું ઓપ્શન નંબર બી નીચેનામાંથી બે પોઈન્ટ ચાર ની બરાબર નથી ચાલો જોઈએ બે પોઈન્ટ ચાર ને આપણે કઈ રીતે લખી શકીએ તો કે ચોવીસ ના છેદ માં દસ લખી શકીએ તો કે હા પછી જો આના આપણે છેદ ઉડાડીએ તો બાર અને પાંચ તો કે બારના છેદમાં પાંચો બારના છેદમાં પાંચ ઓ સી પ્રમાણે લખી શકીએ પછી બારના ચોવીસના છેદમાં દસ ને એટલે દસ દસ દુ વીસ ને ચાર બે પૂર્ણાંક ચારના છેદમાં દસ લખી શકીએ બે પૂર્ણાંક ચારના છેદમાં દસ સી અને ડી સ્વરૂપે લખી શકીએ પાંચના છેદમાં બાર એટલે પાંચ દુ દસ અને ઉપર બે બે પૂર્ણાંક બેના છેદમાં પાંચ લખીએ બાવીસના છેદમાં બાવીસ પોઈન્ટ પાંચ આપણે લખી શકીએ નહીં એટલે ઓપ્શન બી આપણો સાચો ચાલો એકસો પચાસ ટકા બરાબર કેટલા છે એકસો પચાસ ટકા એટલે એકસો પચાસના છેદમાં કેટલા આવશે તો કે સો ટકાવારી આપેલી હોય તો નીચે આપણે સો મૂકીશું એક પોઈન્ટ પાંચ શા માટે કાલે નીચે એક ઝીરો છે એટલે કે એક આંકડા પછી આપણે દસમ ચીનો મૂકીએ એટલે એક પોઈન્ટ પાંચ ચાલો અગિયારમો દાખલો એકસો પંચોતેર ગ્રામના દસ ટકાના પાંચ ટકા બરાબર કેટલું થાય એકસો પંચોતેરના દસ ટકા દસના છેદમાં સો ગુણ્યા એના પાંચ ટકા પાંચના છેદમાં સો આ ઝીરો જાય આ ઝીરો જાય ચાલો હવે એકસો પંચોતેર ગુણ્યા કેટલા કરવાના તો કે પાંચ એકસો પંચોતેર ગુણ્યા પાંચ કરો એટલે આઠસો ને પંચોતેર તમને મળે આઠસો પંચોતેરના છેદમાં કેટલા આવશે તો કે હજાર ચાલો આઠસો પંચોતેર ગુણ હજાર એટલે કેટલા આંકડા પાસે પોઈન્ટ તો ત્રણ આંકડા પછી પોઈન્ટ તો કે ઝીરો પોઈન્ટ આઠસો ને પંચોતેર છ ઓપ્શનમાં તો કે હા ઓપ્શન નંબર સી આપણો સાચો ચાલો બારમો દાખલો એક સંખ્યા બી એક અન્ય સંખ્યા સી થી દસ ટકા બી છે ઓછી છે શોધીએ તો એકસો પચાસ એકસો પચાસ થી પાંચ ટકા વધુ એટલે કે ઝીરો ઝીરો પંદર પંચા પંચોતેર પંચોતેર ના છેદમાં દસ એટલે કે એક આંકડા પાસે પોઈન્ટ આપણે મૂકવી એટલે કે સાત પોઈન્ટ પાંચ તો કે સાત પોઈન્ટ પાંચ વધુ છે એટલે કે એકસો પચાસ વધતા સાત પોઈન્ટ પાંચ એટલે આપણે સી ની વેલ્યુ મળશે એકસો ને સત્તાવન પોઈન્ટ પાંચ ચાલો ફરીથી સમજો દાખલો કે એક સંખ્યા બી છે એ સી કરતા દસ ટકા ઓછી છે આ શોધવાનું જે આપણે બાકી છે હજી આપણે શોધ્યું છે સી ની કિંમત તો સી એકસો પચાસથી પાંચ વધુ છે એકસો પચાસ તો છે જ તે એનાથી પાંચ વધુ એટલે કે સાત પોઈન્ટ પાંચ વધુ છે એકસો પચાસ વધતા સાત પોઈન્ટ પાંચ કરો એટલે એકસો ને સત્તાવન પોઈન્ટ પાંચ આવે ચાલો હવે આ એકસો સત્તાવન પોઈન્ટ પાંચ છે એ સીની વેલ્યુ મળી હવે બીની વેલ્યુ એના કરતાં દસ ટકા ઓછી છે એટલે કે એકસો સત્તાવન પોઈન્ટ પાંચ ગુણ્યા દસના છેદમાં સો અહીંયા કેટલા આવશે તો કે દસ કારણ કે એકસો સત્તાવન પોઈન્ટ પાંચ છે દશન આપણે દૂર કરીએ એટલે નીચે કેટલા આવી જાય તો કે દસ ચાલો મળ્યા તો કે પંદર સો પંચોતેરના છેદમાં સો એટલે પંદર પોઈન્ટ પંચોતેર તો આ પંદર પોઈન્ટ પંચોતેર ઓછી છે કોના કરતા તો કે એકસો ને સત્તાવન કરતા ચાલો તો હવે એકસો સત્તાવન પોઈન્ટ પાંચ ઓછા પંદર દાખલો છે સૌથી પેલા આપણને સી ની વેલ્યુ અહીંયા મળેલી છે હવે આપણે બી ની વેલ્યુ છે એ શોધવાની છે બી ની કિંમત શોધો તો બી ની વેલ્યુ છે એ સી ની વેલ્યુ કરતા દસ ટકા ઓછી છે તો દસ ટકા કેટલા થાય તો કે પંદર પોઈન્ટ પંચોતેર તો કે એકસો સત્તાવન માંથી પંદર પોઈન્ટ પંચોતેર આપણે બાદ કરીએ ચાલો એના પછી હવે નહીં ઉડે એટલે કે એક ચાર પછી એક ચાલો માંથી તો સાત અને પાંચ એકસો જે આપણો ઓપ્શન ડી સાચો જવાબ ચાલો તો અહીંયા ચેપ્ટર બારનું સોલ્યુશન છે તે પૂરું થાય છે હવે આપણે ચેપ્ટર નંબર તેરના સોલ્યુશનમાં મળીશું થેન્ક યુ